બરોબર છે, બરોબર છે.
નમસ્કાર મિત્રો, હેલો રાજકોટિયન. રાજકોટના ધોરણ 12માં ભણતા કોમર્સના ગુજરાતી મીડિયમના તમામ વિદ્યાર્થીઓ માટે આંકડાશાસ્ત્ર જેવા જટિલ વિષય પર ફ્રી રિવિઝન બેચ લઈને અમે આવી રહ્યા છીએ. તો ગુજરાતના પ્રખ્યાત ફેકલ્ટી tejas sir Khatri દ્વારા આંકડાશાસ્ત્રની ફ્રી રિવિઝન બેચ તારીખ 3 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરીના દરરોજ બપોરના 3થી 5 અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આ બેચની અંદર ઓનલાઈન અને ઓફલાઈન બંને અમે ફેસિલિટી આપવાના છીએ. જે મિત્રો રૂબરૂ હાજર રહી શકે છે તે મિત્રો દરરોજ બપોરે 3થી 5 Suchak Computer પર રૂબરૂ tejas sir પાસે ઓફલાઈન ભણી શકે છે. અને જે લોકો મિત્રો બહારગામમાં રહે છે, ગામડે રહે છે અથવા રાજકોટની બહાર ભણતા વિદ્યાર્થીઓ છે તે આ ચેનલમાં દરરોજ બપોરે 3થી 5 લાઈવ આંકડાશાસ્ત્ર જેવો જટિલ વિષય છે તે ફ્રીમાં ભણી શકશે. તો મિત્રો, જો તમારે રૂબરૂ ઓફલાઈન આ બેચની અંદર શીખવા માટે આવવું હોય તો સ્થળ અત્યારે જ નોંધી લ્યો. Suchak Computer, 502 503, Cosmo Complex, Mahila college chowk, Rajkot. અને તમારા નંબર અને નામ અમે આપેલા નંબર પણ અમને શેર કરો. તો ડિસ્ક્રિપ્શનમાં મેં નીચે મોબાઈલ નંબર આપેલો છે, તેમાં તમે તમારા નામ અને નંબર છે તે નોંધાવી દો અને ત્રીજી તારીખથી તમે આ આંકડાશાસ્ત્ર ફ્રી રિવિઝન બેચનો લાભ લ્યો. તો અમારા મોબાઈલ નંબર છે 7878055990. Thank you very much.